જયતરભાઈ વસાવા શરૂઆતથી જ ધારાસભ્ય ચૂંટાયા છે એ સડક થી લઈને સદન સુધી દારૂની સામે લડ્યા છે ડ્રગ્સની સામે લડ્યા છે ભરૂચની અંકલેશ્વર હોય પાનોલી હોય સાયકા જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાયું એની સામે જયતર વસાવાએ આવેદનપત્ર આપ્યા છે નિવેદન આપ્યા છે અને પાંત્રીસ જેટલા હપ્તા ઉઘરાવતા પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ એવા અમે આપ્યા છે જ્યાં પોલીસ પોતે હપ્તો ઉઘરાવતા હોય તો અમે તો સરકારને કહીએ છીએ દારૂબંધી છે કોણ લાવે છે ક્યાંથી આવે છે એની સંશોધન કરો જે બોટલ તમને પકડાયું છે એમાં તમારી આખી સ્કેનિંગ હશે ને સ્કેનિંગ કરો ને કઈ કંપનીએ બનાવીને અહીંયા દારૂ મોકલ્યું છે કોણ લઈને આવ્યું છે કોણ ગુટલે કરશે એમાં તમામ બાબતોની ચકાસત થશે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે અમે સરકાર સામે લડીએ છીએ અમને દબાવવા માટે કેટલીક જગ્યાએ પોલીસ એના પાછલા દરવાજે મૂકી જાય છે એના ખેતરમાં મૂકી જાય છે વાડીએ મૂકી જાય છે અને અમારા પર આક્ષેપ ભાતિ થાય છે એટલે આ બધી વાહિયાત બાતો છે તમારી સરકાર છે તમે કાર્યવાહી કરો પોલીસ તમારી છે ચેતરભાઈ મહુવાનો શુદ્ધ દારૂ મળવું જોઈએ એવું તો જાહેરમાંથી આપણો પણ સ્ટેટમેન્ટ હતું શું કહેશો મોવડાનો દારૂ વેચાવું જોઈએ ને પીવું જોઈએ એવું સ્ટેટમેન્ટ મારું નહોતું ગુજરાત સરકારના મંત્રી પીસી બરંડાનો હતું અમારી તો સંસ્કૃતિ ને પ્રકૃતિ છે કે દેવ મોગરા માતાએ જે પણ દર્શને આવે છે એ અમારી પરંપરા છે કે અમે હિજારીમાં જે ઔષધી કહેવાય છે રસ લઈને છીએ અને હમણાં રાહુલ ગાંધી આગળ આવ્યા હતા એમણે પણ ચડાવ્યું હતું હમણાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા હતા એ પણ હિજારીમાં લઈ ગયા છે આગળ જે અમારા રાઘવજી પટેલ આવ્યા હતા એમને છાક પાડવાનું આપ્યું એ પોતે આંડળામાં પોતે પી પણ ગયેલા છે